જય સ્વયંભૂ. કહે છે કે મહાપુરુષોના વસન વિશ્વાસથી સત્સંગ થકી એ વસન કેવા હોય કેવા હોય છે? એ વસન આત્મલક્ષી અને દેહ દશાને ટાળનારા હોય છે. મહાપુરુષો જે વસન પરખાવે છે ને, તે વસન હર દમે દમમાં સોહમ ગાન ગાય છે. શ્વાસોશ્વાસ સમરણ કેવી રીતે અને ક્યાં નામનું કરવું? શ્વાસોશ્વાસ સમરણ નિજ નામ નિજ નામ સોહમ પદનું કરવું. એક શ્વાસ નામ સમરણ સાથે લેવો અને તુરત અધ નામથી શ્વાસ છોડવો. બાહિર કુંભક એટલે વિરામ કરવા. વિરામનો સમય બહુ ધીમે ધીમે વધારવો. તે નામ સ્મરણ સાથે સગર્ભા પ્રાણાયામ બાહિર કુંભકથી કરવો. તેનો મહિમા ઘણો મોટો છે. મનને સ્થિર કરવાનો મોટામાં મોટો ઈલાજ કયો? તો મનને સ્થિર કરવાનો ઉપાય પ્રાણને નિયમમાં લાવો. તે શ્વાસમાં પ્રાણના પ્રાણમાં મન રાખવાથી તે જલ્દી સ્થિર થાય છે. મન પ્રાણમાંથી ઉત્પન્ન થયું છે, તેથી પ્રાણમાં એક રૂપ બનતા મનનો મોક્ષ થાય છે. સંકલ્પ વિકલ્પને મન સાથે સંબંધ છે. મન પોતે સંકલ્પ વિકલ્પનું ગૂંસળું છે મારા વાલા. જેને આ ગૂંસળું ઉકેલ્યું તેના સંકલ્પ વિકલ્પ જ મટી ગયા, એટલે કે મનનું અસ્તિત્વ જ મટી ગયું. સહેજે સ્મરણ થાય તે કયા નામનું સ્મરણ? આ સ્મરણમાં આપણી જાગૃતિ હોય છે, હોય કે નહીં? તમારા પ્રાણ સ્વરૂપમાં સોહમ નિજ નામનું સ્મરણ સહેજે સહેજે ચાલુ છે. તેને અનુભવનાર તમે મન સુરતી રૂપે જાગૃત હો છો.
સતત પ્રાણ સ્વરૂપમાં મન સ્થિર થતા તે અનુભવમાં આવશે. જો તમે સ્વરૂપે કરીને વિચારો તો તમને જન્મ મરણ જેવું કાંઈ છે જ નહીં. માટે સાસા સાધુ સંતો મહાપુરુષોનો સંગ અને સત્સંગ અને શ્રવણ કરો મારા વાલા, અને વિવેક તો ઉદય થાય છે. બોલો સત્ય સનાતન ધર્મ. જય સ્વયંભૂ.